જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે તમારા માટે એક નવી રમત લઈને આવી ગયા છે કે ફૂમતાડજી રમ્યા મોઈ ડેંગડો. તો મિત્રો, તમે ગીલી દંડો તો કહેતા હતા ગીલી દંડો, એ તમે હવે જો હાલના જમાનામાં મોબાઈલ આવી ગયા એટલે બધો એની રમત તો ભૂલી જવા માંડ્યો છે. કેમ કે પહેલાં બધા ઉનાળામાં આ રમત બહુ રમતા ગીલી દંડો. તો મિત્રો, આજે આપણે તમારી થોડી યાદો તાજી કરી દઈએ. તો મિત્રો, ચલો આપણે ખાલી થોડો મોઈ ડેંગડો રમીએ એટલે ગીલી દંડો રમીએ, અને તમે તમારા ભાષામાં શું કહેશો એ કમેન્ટ કરજો. તો આપણે આશુભા વિડીયો બનાવી અને હું થોડું રમું એટલે તમને થોડી તમારી નાનપણની બાળપણની જૂની યાદો તાજી થઈ ગઈ. અને તમે એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્ર હોય તો કમેન્ટ કરજો, કેમ કે આપણી ચેનલમાં કોન્ટેન્ટ એસબી હિન્દુસ્તાની ટીમના છે. પણ આજે આપણે એક બહુ જૂની રમત યાદ કરી લઈએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ આપણો ડેંગરો અને આ રહી આપણી મોય, અને હવે આપણે ગબી ખોલી કરી છે. જો આ ગબી ખોલી છે, તો આ ગબી બતાવો આશુભા, ગબી બતાવજો યાર. તો જો આશુભા આપણે ગબી બતાવી, તો આપણે આવી મોય બનાવી છે ખાલી તમને ઉદાહરણ માટે છે. તો હવે આશુભા
રમો હેડો.
તો જો આપણે હવે તમારી જૂની યાદ તાજી થઈ જાય. આશુભા, આપણા મોઢા પર થોડો વિડીયો તો જો આમાં આવી ગયો વિડીયો કમ્પ્લીટ.
હવ.
તો જો હવે મોય ડેંગરી આપણે રમે છે, મોય જાય એવો વિડીયો બનાવવાનો છે. બધા ચાહક મિત્રોની યાદો તાજી થઈ જાય. હું દેખાવ નહીં દેખાતો?
દેખાયા.
તો ચલો ભાઈ, મોય તો ઉલરી જ ના. હવે બીજી મોય એટલે યાર ના અડી યાર, ઘણા દાડે રમે છે. તો જો ત્રીજી ટ્રાય કરીએ. આ તો દો જતો રહે ગયા મારો. અરે આ ઉલટતી નહીં યાર.
હમણાં ઉલાળું હતું.
તો જો આપણે ગમે થોડી ઊંડી કરીએ, મોય ઉલટતી નહીં. પણ તો મારો દુમો આઉટ થઈ જાય કે અમારો દો જતો રહે કહેવાય. પણ હવે
એ
ઉલરી પણ અડી ના મિત્રો, ચાહક મિત્રો, મોય ઉલરી પણ ઉડી ના. જો મોય જાય ખાલી.
ઓ.
તો જો મિત્રો, આપણે મોય આટલા જ છે. તો આશીર્વાદ વિડીયો લેજો મારો. તો જો મારો મોય આટલા આવી છે. હવે આશીર્વાદ અમતા આશીર્વાદ શેષ કેટલા ડેકરા માગો બોલો? 20 માગો, 20 ડેકરા આલી દે. 20 20 આવી દઈ. આ ડેકરા ભરવાના આમ કરીને હું પણ 20 ડેકરા આવી દઈ.
હવ. હવ.
જો હું 20માં આપું છું. જો હજી બધું જો 1 2, મારા ખુડી આવી છે.
હા.
હું એ દેખાવ છું. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 હતા. 14 આટલા આયા. 15 16 17 18 19 અને 20 ને 21. તો મિત્રો, આપણે 20 કમ્પ્લીટ આવી ગયા છે. આપણે 20 માગ્યા હતા, 20 ડેંગરા, તો આપણે 20 આવી ગયા છે. હવે આશુભા રમશી. તો ચલો આશુભા રમો.
ના, મને નહીં.
આશુભા રમત ના પાડી હતી, પણ મિત્રો આ રમત બહુ આપણે જૂની રમત છે.